જવાબ અહીં આપણને આપેલો છે ખંભાત. ક્યાં બને છે? ખંભાતમાં. અકીત એક પ્રકારનો નાના નાના પથ્થર હોય, તમે જોયા હશે, અલગ અલગ પ્રકારના કલરવાળા પથ્થર હોય છે અને એની માળા ગળામાં પહેરવામાં આવે છે, હાથમાં પહેરવામાં પણ આવે છે અકીક. તો પેલું અકીકની માળા. બીજું ભારતીય ચિત્રકલાના નમૂના. તો ભારતીય ચિત્રકલાના નમૂના છે એ હડપ્પીય સંસ્કૃતિમાંથી મળી આવ્યા છે. ક્યાંથી મળી આવ્યા છે? હડપ્પીય સંસ્કૃતિમાંથી. ગુફા ચિત્રો, તો ગુફા ચિત્ર છે એ પાષાણ યુગનો આદિમાનવ. પાષાણ યુગનો આદિમાનવ. પાષાણ યુગ એટલે પથ્થર યુગ. જ્યારે કોઈ ખેતીની શોધ થઈ નહોતી, અગ્નિની શોધ થઈ નહોતી, તો એવા સમયે આદિમાનવ ગુફામાં રહેતો હતો અને ગુફામાં જ્યારે એ નવરો હોય ત્યારે એમાં ચિત્રો દોર્યા કરતો હતો. એટલે ગુફા ચિત્રો પાષાણ યુગનો આદિમાનવ. મેરાયુ નૃત્ય, તો મેરાયુ નૃત્ય છે એ બનાસકાંઠાના વાવ વિસ્તારના લોકોનું નૃત્ય છે. ગુજરાતના બનાસકાંઠામાં વાવ વિસ્તાર છે અને ત્યાં લોકો જે નૃત્ય કરે એને મેરાયુ નૃત્ય કહેવાય છે. અત્યારે આપણે નવરાત્રિ ચાલે છે તો રાસ ગરબાનો તહેવાર છે. તો રાસ ગરબા માટે પણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ગરબાના પ્રકાર હોય છે. એમાં મણિયારો, જામનગર જિલ્લાનું રાસનું નામ છે મણિયારો, ખૂબ પ્રખ્યાત છે અને એ માત્ર મહિલાઓ નહીં, પુરુષો પણ બહુ મસ્ત મણિયારો રાસ રમતા હોય છે. એ મેરાયો છે બનાસકાંઠાનો આ વિસ્તારનું. પઢાર નૃત્ય છે, એ પઢાર નૃત્ય છે સુરેન્દ્રનગર વિસ્તારનું નૃત્ય. પઢાર નૃત્ય સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર વિસ્તારનું. તો અકીકની માળા અને મણકા ક્યાં? તો કે ખંભાતમાં. ભારતીય ચિત્રકલાના નમૂના, તો એમાં આવશે હડપ્પીય સંસ્કૃતિ, ચિત્રકલા હડપ્પીય સંસ્કૃતિ. ગુફા ચિત્ર તો પાષાણ યુગનો આદિમાનવ, જ્યારે નૃત્ય બનાસકાંઠાનો વાવ વિસ્તાર, અને પઢાર નૃત્ય તો સુરેન્દ્રનગર વિસ્તારનું નૃત્ય.
બનાસકાંઠા, સુરેન્દ્રનગર વિસ્તાર.
આગળ વધીએ, નેક્સ્ટ. તાંબા અને કાંસાના ઓજારો એ ક્યાંથી જોવા મળે છે? તો કે લોથલના કારીગરોએ બનાવ્યું છે. આમ બી તમારે આવું જોડકું હોય તો આપણે યાદ રાખી શકાય કે ઓજાર કોણ બનાવે? તો કે ઓજાર કારીગર બનાવે. તો લોથલના કારીગરો. તાંબા અને કાંસાના ઓજારો લોથલના કારીગરો, એટલે કે બી. માટીના વાસણોના અવશેષો નાગાર્જુન કોંડામાંથી મળી આવ્યા છે. માટીના વાસણોના અવશેષો. મદ્રાસીઓ એક નૃત્યનો પ્રકાર છે, એ કોનું છે? કોળી નૃત્ય. મદ્રાસીઓ કોળી લોકોનું નૃત્ય છે મદ્રાસીઓ. ધમાલ નૃત્ય એ છે સીદીઓનું નૃત્ય. આમ તો ધમાલ શબ્દ આવે એટલે તમને એમ થાય કોઈ કોઈ ધમાલ કરતું હશે, બધા ભેગા થઈ અને ધમાલ કરતા હશે, મારામારી કરતા હશે, પણ એવું નથી. અહીં ધમાલ નૃત્યનું નામ છે અને સીદી લોકોનું નૃત્ય છે. સીદી લોકો સિદ્ધિ લોકો એટલે આફ્રિકન લોકો છે અમુક, જેમના વાળ આમ તમે જુઓ ને તો આમ વાંકડિયા વાંકડિયા થઈ ગયેલા હોય છે, તો એ લોકો નૃત્ય ધમાલ. ગુજરાતી નાટ્યકલા, તો ગુજરાતી નાટ્યકલા છે જયશંકર સુંદરી. નાટ્યકલામાં જયશંકર સુંદરી એમનું પાત્ર છે. તાંબા અને કાંસાના ઓજારો, રોતલા કારીગરો, માટીના વાસણના અવશેષો, નાગાર્જુન કોંડા, મદ્રાસીઓ, કોળી નૃત્ય, ધમાલ નૃત્ય, સિદ્ધિ નૃત્ય, નાટ્યકલા જયશંકર જયશંકર સુંદરી.
લોથલના કારીગર. નારગા. સિદ્ધિઓ નૃત્ય. જયશંકર સુંદરી.
ત્યાર પછી નેક્સ્ટ લઈએ છીએ. અહીં છે સંગીતના અલગ અલગ પ્રકાર અને એ સંગીતના સર્જકનું નામ છે. સંગીત મકરંદ એની રચના કોણે કરી? સંગીત મકરંદની રચના કરી નારદે. એમ બધામાં પંડિત નામ છે અને આગળ બધામાં સંગીત આવે છે, એટલે ખાસ જોજો કે આડાઅવળું ન થાય. સંગીત મકરંદ તો એમાં આવે છે પંડિત નારદ. સંગીત મકરંદ પંડિત નારદ. સંગીત રત્નાકર, તો સંગીત રત્નાકરમાં આવશે સારંગદેવ. રત્નાકરમાં સારંગદેવ. સંગીત પારિજાત, તો પારિજાતમાં આવે છે પંડિત અહોબલ. પારિજાતમાં અહોબલ. નંદ બત્રીસી નાટક, નંદ બત્રીસી નાટકમાં આવશે બાપુલાલ નાયક. આમ કે નાટક નાયક લોકો કરતા હોય છે. હા, નાયક લોકો નાટક વધારે કરતા હોય છે, જે આપણા ઉત્તર ગુજરાતમાં નાયકો જોવા મળે છે. ભવાઈની શરૂઆત તો અસાઈ ઠાકર, અસાઈ ઠાકર. તો સંગીત મકરંદ, મકરંદ સંગીત મકરંદમાં કોણ આવશે? તો કે પંડિત નારદ.
નારદ.
એટલે તમારે એમ એને યાદ રાખવાના, મકરંદ તો નારદ. સંગીત રત્નાકર, તો સંગીત રત્નાકર, રત્નાકરમાં કોણ છે? સારંગદેવ, તો આર એસ.
પંડિત સા
એબીસીડીમાં આવે ને, એમ પછી એન, આર પછી એસ આવે, ખબર છે ને? એબીસીડી આવડે છે ને?
હા.
J K L M N O P Q R S, બે આવી ગયા.
હા.
આર એટલે રત્નાકર, એસ એટલે કે સારંગદેવ. અને સંગીત પારિજાત પી, તો એમાં આવશે એ, પી એ, પી એ, બરાબર.
અહો.
આમ યાદ રાખજો, કારણ કે બધામાં આગળ સંગીત આવે છે અને એના સર્જકમાં બધામાં પંડિત આવે છે, એટલે ઘણી વખત આમાં અટવાતા હોય છે. તો મકરંદ તો એમાં આવશે એન એટલે નારદ, રત્નાકર એટલે આર, એમાં સારંગદેવ, પારિજાત તો એમાં એ એટલે કે અહોબલ, નાટકમાં આવશે નાયક અને ભવાઈની શરૂઆતમાં આવશે અસાઈ ઠાકર. ત્યાર પછી નૃત્ય કલાના આદિદેવ, તો નૃત્ય કલા સૌથી પહેલા સૌપ્રથમ નૃત્ય શરૂઆત કોણે કરી? તો ભગવાન મહાદેવ, શિવ, નટરાજ. એટલે નૃત્યકલા આદિદેવ આવશે નટરાજ, નટરાજ. મીના કારીગીરી, તો મીના કારીગીરીમાં આવશે લખનઉ. મીના કારીગીરી એટલે સોનાના આભૂષણો ઉપર કલર કલરકામ કરવામાં આવે અલગ અલગ, એને મીના કારીગરી કહેવાય. અહીં કોઈ મીના નામની છોકરીની વાત નથી.
મીના કારીગીરી. લાકડાનું ફર્નિચર, તો એમાં આવશે સંખેડા. ગુજરાતમાં લાકડાના ફર્નિચર માટે સંખેડા પ્રખ્યાત છે, સંખેડા. ગરબીઓ, તો ગરબીઓમાં આવશે દયારામ. ગરબીઓ, ગરબી એટલે શું? તો ગરબી એટલે ભગવાન શ્રી કૃષ્ણના ગીત, જે દયારામ નામના કવિએ લખ્યું, એટલે ગરબીઓ દયારામ. ગરબી અને ગરબો. નવરાત્રીમાં આપણે ગરબી પણ મૂકતા હતા, ખબર છે? માતાજીના અલગ અલગ ફોટા લગાવેલા હોય, ચોકની અંદર મૂકવામાં આવે, પછી ફરતા બધા રાસ. એ ગરબી નહીં, અહીંયા ગરબી એટલે ભગવાન શ્રી કૃષ્ણના ગીત એ લખ્યા છે દયારામ. દાંડિયા રસ, તો એમાં આવશે વૈષ્ણવ સંપ્રદાયની અસર. વૈષ્ણવ સંપ્રદાયની અસર. આપણે હિન્દુ ધર્મમાં અલગ અલગ સંપ્રદાય પણ છે. વૈષ્ણવ સંપ્રદાય છે જે ભગવાન કૃષ્ણની આરાધના કરે છે અને એ લોકો રાસ લે, તો એ વૈષ્ણવ સંપ્રદાયની અસર દાંડિયા રસ. ત્યાર પછી નૃત્યના પ્રકાર અને નૃત્ય, એ નૃત્ય કરનાર કોણ છે તે, એમાં કોણ પ્રખ્યાત છે તે, જેમ કે કથકલી નૃત્ય, તો કથકલી નૃત્યમાં છે કવિ શ્રી વલ્લભ થોળ. કથકલીમાં વલ્લભ થોળ, કથકલી વલ્લભ થોળ. ભરતનાટ્યમ, તો ભરતનાટ્યમમાં છે મૃણાલિની સારાભાઈ. હા, આપણે વૈજ્ઞાનિક હતા વિક્રમ સારાભાઈ, એની દીકરી મૃણાલિની સારાભાઈ, ભરતનાટ્યમ. કુચીપુડી નૃત્ય, તો ગુરુ પ્રહલાદ શર્મા, ગુરુ પ્રહલાદ શર્મા કુચીપુડી. મદ્રાસીઓ, તો મદ્રાસીમાં આવશે માથે બાંધવાનું રંગીન કપડું, મદ્રાસીઓ એટલે કે આ રાસની અંદર માથે કપડું બાંધીને રમે છે. કોણ રમે છે? કોળી લોકોનું નૃત્ય છે. આગળ આવી ગયું કોળી લોકોનું નૃત્ય, મદ્રાસીઓ. તો મદ્રાસીઓમાં માથે બાંધવાનું રંગીન કપડું, મદ્રાસીઓ. ત્યાર પછી ઉરુભંગ, તો ઉરુભંગ છે મહાકવિ ભાસ, એટલે કે મહાકવિ ભાસે આ એક ગ્રંથ લખ્યો છે, એનું નામ છે ઉરુભંગ. આમ તો ઉરુ એટલે સાથળ થાય, ઉરુ એટલે શું થાય? સાથળ, અને ભંગ એટલે ભાંગી નાખવું, સાથળ ભાંગી નાખવાની વાત છે. મહાભારતમાં ખબર છે કોણે સાથળ ભાંગી હતી, કોને ભાંગી હતી મહાભારતમાં? તો ભીમે, હા, ભીમે દુર્યોધન સાથળ ભાંગી હતી, તો એનું વર્ણન આમાં છે. એટલે ઉરુભંગ કોણે લખ્યું છે? તો સંસ્કૃત સાહિત્યના કવિ ભાસ. તો કથકલી એટલે વલ્લભ થોળ, ભરતનાટ્યમ મૃણાલિની સારાભાઈ, કુચીપુડી ગુરુ પ્રહલાદ શર્મા, મદ્રાસી માથે બાંધવાનું રંગીન કપડું, ઉરુભંગ. ઉરુભંગ એટલે મહાકવિ ભાસ. ત્યાર પછી આગળ કથક નૃત્ય. કથક નૃત્યમાં આવશે પંડિત બિરજુ મહારાજ. કથક નૃત્ય આ અલગ અલગ રાજ્યના અલગ અલગ નૃત્ય છે, એમાં કથક નૃત્યની વાત છે પંડિત બિરજુ મહારાજ. નાટ્યશાસ્ત્ર, તો એમાં આવશે ભરત મુનિ. નાટ્યશાસ્ત્ર ભરત મુનિએ લખેલું છે. અભિનવ દર્પણ, તો એમાં આવશે નંદિકેશ્વર. અભિનવ દર્પણ નંદિકેશ્વર. વિક્રમોર્વશીય મહાકવિ કાલિદાસ. વિક્રમોર્વશી મહાકવિ કાલિદાસ. અને આદિવાસી નૃત્ય તો માળીનો ચાળો. માળીનો ચાળો એ નૃત્યનો પ્રકાર છે. અહીંયા આપણે કોઈને ચાળો નથી કરવાનો. તમને એવું સમજાણું છે કે ઓલું માળી છે એ છોડને પાણી પાતો કોકનો ચાળો કરે, આપણે કે હળી કરે છે, એમ નથી. અહીં નૃત્યનું નામ છે માળીનો ચાળો. એ કોઈ ચાળો નથી કરવાનો, માળીનો ચાળો. તો નૃત્યનો પ્રકાર. ત્યાર પછી જળ ભરત, આ જડતરકામ, સોરી જડતરકામ તો બિકાનેર. જડતરકામ એટલે સોના ચાંદીના દાગીનામાં હીરા માણેક મોતી જડવા. સોના દાગીના તમે પહેરો છો ને, બધા કાનમાં પહેરો છો, નાકમાં અલગ અલગ, ને એમાં ડાયમંડ લગાવેલા હોય છે, તો જડતર કામ કહેવાય. તો એ કામ થાય છે ક્યાં? બિકાનેરમાં. પછી મલમલ, તો મલમલમાં આવશે ઢાકા. ઢાકા છે ને એક શહેરનું નામ છે જે અત્યારે બાંગ્લાદેશમાં છે, પરંતુ જ્યારે અખંડ ભારત હતું, બાંગ્લાદેશ ભારતમાં હતું, તો ભારતનો ભાગ કહેવાતો. અને એ સમયે ઢાકાનું મલમલ છે એ પ્રખ્યાત હતું. મલમલ એક પ્રકારનું કાપડ છે. એમ કહેવાય છે કે મલમલનું કાપડ એટલું બધું ઝીણું હતું કે કે આપણે માચીસની પેટી આવે ને, બાકસની પેટી, આખી હાડી એક બાકસની પેટીમાં સમાઈ જાય, આટલું ઝીણું આવતું હતું. તો મલમલ ક્યાં બનતું હતું? ઢાકામાં. ત્યાર પછી ગાલીચા, તો ગાલીચામાં આવશે કાશ્મીર. કાશ્મીરના ગાલીચા પ્રખ્યાત છે, કાશ્મીરના ગાલીચા. ત્યાર પછી કર્ણભાર, તો કર્ણભાર લખ્યું છે મહાકવિ ભાસે. કર્ણભાર લખ્યું છે મહાકવિ ભાસે. ભાસની આમ અલગ અલગ રચના છે, તો એ બધા નામ આપણે રચના યાદ રાખવાના. એ કર્ણભારમાં છે મહાકવિ ભાસ. અને અભિજ્ઞાન શાકુંતલમ એમાં આવશે કાલિદાસ. અભિજ્ઞાન શાકુંતલમ એમાં આવશે કાલિદાસ.
ત્યાર પછી પાટણમાં બનતા રેશમી વસ્ત્ર બહુ પ્રખ્યાત છે, દરેક બધાને આવડે છે. શું નામ છે? પટોળા.
પટોળા.
હા, પાટણના પટોળા બહુ પ્રખ્યાત છે. એને બેવડયુક્ત પણ કહેવાય. બેવડયુક્ત એટલે શું ખબર છે? બંને બાજુ પહેરી શકાય. તમે અત્યારે કોઈ પણ કપડાં તમે ડિઝાઇન જોતા હશો કે સીધી આમ આગળ પછી સીધી લાગે ને પાછળ તમે જુઓ તો ડિઝાઇન ઊંધી લાગે. આવું જોવા મળે છે ને? હા કે ના?
હા.
પણ પાટણના પટોળા છે એમાં તમે આગળ કે પાછળ તમે ગમે તેમ હો તો ડિઝાઇન સેમ જ દેખાય છે. એટલે એને બે વડ કહેવાય. બે વડ, બે વડ એટલે બંને બાજુ. પાટણના પટોળા. ભરતકલા, તો ભરતકલા જતકોમ, જત નામની પ્રજા છે, જત નામના લોકો એ ભરતકલા માટે પ્રખ્યાત હતા, એટલે જતકોમ, ભરતકલા જતકોમ. બાંધણીઓ, બાંધણીઓ જામનગરની પ્રખ્યાત છે. એમાં જેતપુર, જેતપુરની બાંધણી પ્રખ્યાત છે. બાંધણીઓ જેતપુર. ભાવપ્રધાન નાટકો, તો શ્રી ભાવપ્રધાન નાટકોમાં આવશે ભવાઈ. ભવાઈ તમે કદાચ નહીં જોયું હોય તો, કારણ કે સમય બધો અલગ થઈ ગયો છે, મોબાઈલનો યુગ આવી ગયો અત્યારે. જ્યારે વીજળી પણ ગામડાઓમાં નહોતી, ટીવી તો વાત અલગ રહી, એવા સમયે મનોરંજન માટે કોઈ સાધન હોય તો ભવાઈ હતી. ગામો ગામ આ બધા કલાકારો ભવાઈ કરવા જતા હતા, લોકો મનોરંજન કરતા હતા. અને એનો એક બહુ પ્રખ્યાત ડાયલોગ આવતો હતો, રંગલો રંગલી હોય પછી તાક થૈયા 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 થા. આવું ક્યાંક તમે સાંભળ્યું છે. હમ અત્યારે તો યુટ્યુબનો જમાનો, સર્ચ મારજો ક્યારેક નાટક વિશે અથવા રંગલો રંગલી લખશો તો પણ અંદર આવી જશે. તો એ ભાવપ્રધાન નાટકો.
અમારા ગામમાં આવે સર.
હા, ભાવપ્રધાન બહુ સારું કહેવાય આવે ગામના લોકો બધાને મજા આવે.
અમારા ગામમાં આવે છે.
ભાવપ્રધાન નાટકો તો ભવાઈ. અને ગરબી તો ફરીથી આવી ગયું. ગરબી એટલે શ્રી કૃષ્ણની ભક્તિ. ગરબી શ્રી કૃષ્ણની ભક્તિ. ત્યાર પછી આવે છે વિશ્વ યોગ દિવસ, પાંચમી જૂન. વિશ્વ યોગ દિવસ પાંચમી જૂન. પાટણના પટોળા, તો હમણાં આપણે વાત કરી તેમ બે વડ યુક્ત કહેવાય, બંને બાજુ પહેરી શકાય. મીના કારીગીરી, તો મીના કારીગીરી જયપુરમાં થાય છે. મીના કારીગીરી જયપુરમાં થાય છે. આગળ મીના કારીગીરીનું આવી ગયું હતું, એવું હતું ને આગળ શું એવું તો એમાં મીના કારીગીરી વિશે
એકમાં સી ની નીચે તો સી લખેલું છે ને?
હા.
મીનાકારી પેલું વિશ્વ યોગ દિવસ, હા સી.
યોગ દિવસમાં એક જ.
ચાલો મિત્રો, બેન ધ્યાનથી જોયું છે. વિશ્વ યોગ દિવસ સી એટલે કે વિશ્વ યોગ દિવસ એકવીસમી જૂન અને પર્યાવરણ દિવસ આવે પાંચમી જૂન. પણ અહીંયા એક વધારાનું છે એટલે બી કોઈમાં નહીં આવે.
મીના કારીગીરી તો જયપુર. ઠાકેરા ચાળો તો એ છે ડાંગી નૃત્ય. ડાંગી નૃત્ય. માળીનો ચાળો પણ હતો હમણાં, ખબર ને? માળીનો ચાળો, અને ઠાકેરા ચાળો. શ્રમહારી ટિપ્પણી નૃત્ય તો એ આવશે ભીલ અને કોળી જાતિઓ. ટિપ્પણી નૃત્ય ભીલ અને કોળી નૃત્ય. અત્યારે ઘણી જગ્યાએ રાસ ગરબા ઉપર ટિપ્પણી નૃત્ય હોય, તમે જોયું છે, મોટી મોટી લાકડી છોકરીઓના હાથમાં હોય, આ લાકડી પછાડતી જાય અને રાસ લેતી જાય, એ ટિપ્પણી નૃત્ય કહેવાય. આ તો ટિપ્પણી નૃત્ય સર્ચ મારજો, આવશે. આગળ મીના કારીગરીમાં કોનું નામ આવ્યું હતું? મીના કારીગરી એક આવી ગયું હતું. તો મીના કારીગરીમાં શું હતું? લખનઉ. તો લખનઉમાં પણ છે મીના કારીગરી અને જયપુરમાં પણ છે, એટલે બંને આપણે યાદ રાખીશું. ત્યાર પછી જરીકામ, તો જરીકામ સુરતમાં થાય છે. આપણું સુરત પ્રખ્યાત છે એના માટે જરીકામ. હવે તો જરીકામ ઓછું થઈ ગયું, હજી સુરત જરી માટે પ્રખ્યાત હતું. સુરતમાં તો જે લોકો જરીનું કામ કરતા હતા એ લોકોને અટક જ થઈ ગઈ જરીવાલા, જરીવાલા લોકો. તો જરી છે એ સુરતમાં. અકીક કામ, તો અકીક કામ આવશે ખંભાતમાં. આગળ પહેલા જોડકામાં વાત કરી હતી એમ અકીક એ અલગ અલગ પ્રકારના નાના નાના પથ્થર હોય છે અને પથ્થરમાંથી એ આભૂષણ બનાવવામાં આવે છે, એ અકીક. લાકડાના હિંચકા, તો એમાં આવશે સંખેડા. આ સંખેડા શબ્દ આપણે આવી ગયું છે, લાકડાનું ફર્નિચર એવું હતું સંખેડા. કુચીપુડી નૃત્ય, તો કુચીપુડી નૃત્યમાં કલાકાર છે શોભા નાયડુ, શોભા નાયડુ. અને કથકલી નૃત્ય એના કલાકાર છે શિવા રમન, શિવા રમન. કથકલીમાં શિવા રમન. તો બધા જોડકા ખૂબ સરસ મજાના છે, આપણું સામાન્ય નોલેજ બધે એવા છે. કાચી માટીમાંથી પકવેલા વાસણો જેને કહેવામાં આવે ટેરાકોટો, જે ક્યાંથી મળ્યા હતા આપણને? હડપ્પીય સંસ્કૃતિમાંથી ટેરાકોટા. માટીના જૂના વાસણોના અવશેષો, તો જૂના વાસણો અવશેષો મળ્યા છે લાંઘણજમાંથી, લાંઘણજ. પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર, પ્રથમ યંત્ર કયું હતું? તો કુંભારનો ચાકડો. હમ એટલે કે સૌપ્રથમ જ્યારે ચક્રની શોધ થઈ તે સૌપ્રથમ કુંભારના ચાકડા ઉપર વાસણો બનાવવામાં આવતા હતા, માટીના વાસણો બનાવવામાં આવતા હતા. તો પ્રથમ યંત્ર હતું કુંભારનો ચાકડો. કથકલી નૃત્ય, તો એમાં આવશે ઈ એટલે કે કેરળ. જેમ ગુજરાત છે ગરબા માટે પ્રખ્યાત છે, મહારાષ્ટ્ર લાવણી માટે પ્રખ્યાત છે, રાજસ્થાન બોલો પંજાબ નૃત્ય ભાંગડા છે, રાજસ્થાનનું કયું છે એ તમે કહેજો.
તો કથકલી છે કેરળનું નૃત્ય અને ભરતનાટ્યમ નૃત્ય એના કલાકાર છે વૈજયંતી માલા. આગળ ભરતનાટ્યમમાં નામ આવ્યું હતું મૃણાલિની સારાભાઈ, વૈજયંતી માલા. પછી છે કથક નૃત્ય. તો કથક નૃત્યમાં શું હોય છે? તો કુમિન. આ કથક નૃત્ય છે, કથક નૃત્ય ઉત્તર ભારતમાં, કથક નૃત્ય ઉત્તર ભારતમાં નૃત્ય કરવામાં આવે છે. મણિપુરી નૃત્ય, તો મણિપુરી નૃત્યમાં લાસ્ય અને તાંડવ, એટલે કે તાંડવની જેમ એ નૃત્ય કરવામાં આવે છે. ખેરદાર લીલા રંગનો ચણિયો એને કુમિન કહેવાય. ખેરદાર લીલા રંગનો ચણિયો એને શું કહેવાય? કુમિન. ભરતનાટ્યમ નૃત્ય, તો એની શરૂઆત ક્યાં થઈ હતી? તો તમિલનાડુના તાંજોર જિલ્લામાં. ભરતનાટ્યમની તામિલનાડુના તાંજોર જિલ્લામાં. અને કુચીપુડી નૃત્ય, તો કુચીપુડી નૃત્ય છે આંધ્રપ્રદેશનું, આંધ્રપ્રદેશનું. કથક કોનું છે? કથકલી કેરળનું કથકલી છે અને કુચીપુડી છે આંધ્રપ્રદેશનું. મણિપુરનું મણિપુરી છે. તમારે મને કહેવાનું છે રાજસ્થાનનું નૃત્ય કયું છે તે યાદ આવ્યું કોઈને? રાજસ્થાનનું તો તમને ખ્યાલ ખ્યાલ આવવું જોઈએ. રાજસ્થાનના ઘણા લોકો આપણે સુરતમાં રહે છે અને હોળી ઉપર લોકો નૃત્ય પણ કરે છે. ચાલો, એનું નામ છે ઘુમર. ઘુમર એનું ગીત પણ સાંભળ્યું હશે, ઘુમર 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 ઘુમર, એનો શબ્દો યાદમાં છે. બહુ સરસ નૃત્ય હોય છે. સંગીતને લગતો વેદ, તો સંગીતને લગતો વેદ છે સામવેદ. અહીં તમારે સંગીતનો સ અને સામવેદનો સ યાદ રાખવાનો. સામવેદ, સંગીતને લગતો વેદ છે સામવેદ. ત્યાર પછી છે ઓગણત્રીસ પ્રકારના સ્વર, તો એ આવે છે સંગીત પારિજાતમાં. ઓગણત્રીસ પ્રકારના સ્વર સંગીત પારિજાતમાં. ઓગણીસ પ્રકારની વીણા અને એકસો એક પ્રકારના તાલ, તો એ આવશે સંગીત મકરંદમાં. સંગીત બેલડી, એમાં આવશે તાના રીરી. તાના અને રીરી બે બહેનો હતી અને આ બે બહેનો ખૂબ સરસ મજાનું સંગીતનું ગાન કરતી હતી. એનો આખો ઇતિહાસ છે, ગાન કરતી હતી તાના અને રીરી. અને એકવાર અકબર રાજા છે, એમણે એમના રાજ્યની અંદર એમને ગીત ગાવા માટે બોલાવી હતી, એટલે કે બહુ સરસ ગાતી હતી તો એમને બોલાવી હતી. પછી એમને એ સમયે, વર્ષો પહેલાની વાત છે, વડનગરનું બનેલું છે, વડનગરમાં. તો એને જવું નહોતું એ રાજાના દરબારની અંદર, એટલે બીજા દિવસે ત્યાં જશે ગીત ગાવા માટે એવું કહેવામાં આવ્યું. અને રાત્રે બંને બહેનો છે એ કૂવામાં પડી ગઈ હતી, એનું મૃત્યુ થયું હતું. તો એ પ્રખ્યાત છે તાના રીરી. સ્વામી હરિદાસના શિષ્ય, તો એના છે તાનસેન. તાનસેન હરિદાસના શિષ્ય છે તાનસેન.